મોટા ભાઈ મેકલ્યા પણ ઢોકળા.
હા તમારા ટાઈમ નીકળે એમ હું હતું બા?
હા, માથે મેલ્યા.
નાગદાદા હતા અહીંયા. આ તો યુટ્યુબ Family, આ તો તમારે આવડેલો. આ તો નવા બ્લોકમાં મેં આવ્યા છે માળમાં નેદવા. જય માતાજી, બાપા સીતારામ. આ તો નેદવા આવ્યા છે.
હેલો યુટ્યુબ Family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો Family? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને આવી ગયા છીએ આપણે માલમાં. ને અત્યારે કે આપણે બપોર પછીનો બ્લોગને સ્ટાર્ટ કર્યો છે. એ પહેલાં હે કે નેદવાનું હતું તો હવાના આવી ગયેલા હતા તો નેતા હતી. પછીનો બપોર બપોર કરીને આરામ કરીને પછી પાછા હે કે નેદવા આવી ગયા છીએ. એ મારા બાને કીધું બ્લોગ શરૂ કરો, તો મારા બાથી ને કે બ્લોગ ન ચાલુ છે.
ન આવડ્યું હું
એમ થોડું હાલે, ન આવડ્યું.
ન આવડે ભાઈ.
કેમ તમે કાંઈ મેં નહીં આવતા બ્લોગમાં?
બ્લોગમાં કાંઈ એવું યુટ્યુબ Family ન આવડે.
એટલે જો શીખવું પડે માં.
ન આવડે.
જો એટલો ટાઈમથી યુટ્યુબમાં હે કે હજી પણ મારા બાને હે કે આવડ્યું નહીં. હેલો યુટ્યુબ Family બોલતા નથી આવડ્યું. એ મારા બા એમ કે ભાઈ મને એવું ન આવડે ફાવે. બીજું એમણે કહેવાનું તો એમને બોલી જાય. એમણે બ્લોગ શરૂ કરવાનું કીધું કે તો પાછા શરૂ ન કરે તો કે મને ન આવડે. એમાં
ન આવડે.
નેતા આવડે?
મેં તો આવડે,
<laughs> હા જો ને દે જો અત્યારે પાછું.
તડકો લાગે તો નેદવું પડે.
હા ને આજે અમે હે કે મા દીકરો તો આવેલા છે નેદવા. ને બાકી તો હે કે આપણે જો એટલું બધું ખડમાં હે કે મેં દવા નાખી દીધેલી આ ખડ બળવાની, તો એ પણ આપ ઘેરે ફ્રી હતા તો મેં નેદવા વૈયા જાય થોડું જે કામ થાય એ. બાકી તો આ બધું ખડ રહ્યું કે એમાં બધા એમાં હે કે દવા છાંટી દીધેલી હે. જોઈએ થોડાક ટાઈમમાં હે કે બળી જવાનું છે. કાંઈ એમ બે દીમાં તો કાંઈ રિઝલ્ટ ન મળી જાય, એટલે દવા તો છાંટેલી છે તો એ આપણે લેવાય એટલું લઈએ ખબર.
હા, જે લેવાય ઘેરે શું કામ હતું? કાંઈ નહોતું. તે અહીંયા આવી ટેમ પસાર કરવા.
હા બરોબર. હા તમારી પાસે તો આગળ થઈ ગયા અને આપણે જો કે છે એટલે પૂગ્યો છે ઓયલું. જો આ બે હું લઉં છું, એ બે મારા બા લે છે. બાકી તો જો આ પેલો કેરો હવે લેતા જાય છે.
ત્રણ કેરે ત્રણ ભાઈ.
ને કાલ તો બપોર પહેલાંના ઓલા આડા હતા કે બાકી બધા એ બધા અમે આપણે હે કે નેદી લીધા છે. હવે આજ પાછો એટલું નેદવા ને તો થોડીક વાર છે કે નેદવા મળી. તો તમે સિનેમેટિક શોર્ટ એન્જોય કરો. જો પેલા દાદા હે કે જો કાયમી હે કે માથામાં ભારો લઈને જ જતા હોય. જો બહુ દૂર સુધી જાય કાયમી. જો અવડો મોટો પુલો લઈને 1 કિલોમીટર જેટલો હાલવાનું હોય તો કાયમી છે કે સવાર સાંજ બે ટાઈમ બે પુલા લઈને જાય. જો આ દાદા
વધારે થાય, 1 કિલોમીટર થોડું થાય, વધારે થાય તો માથે પર લઈને જાય.
વધારે થાય. હા તો એ માથામાં લઈને જાય. હા આપણે એક પુલો તમને ચડાવી દેવી હે ગાંડી.
તું લઈ જાય ને ભાઈ.
તમારે નહીં ફાવે?
હમ હમ
નહીં Family રિપીટ થઈ ગઈ, મારી માથે થાય એવું.
ના રે ભાઈ, આ પછી ઉપડે નહીં, મારું માથું દુખે.
<laughs> માથે દુખી જાય હું કહું ઘેરે પૂગે ને તા ને એ દાદા કાંઈ બે બે ભારા લીધે.
તો કાંઈ
એને કાયમિક નો હોય, કાયમિક હે કે બે ભારે એને ઘેરે પુગાડે, 2 કિલોમીટર જેટલું થતું હશે દૂર. કાયમિક હે કે ડેલી સર્વિસ એને બે પૂરા લઈ જવાના જ હોય, હાલીને જવાનું હાલીને આવવાનું એમ. બે કાંઈ વાહન બાહન તો ન આવડે એને, એટલા માટે હે કે હાલીને જાય ને હાલીને લઈ જાય એમ. અમે ગમે તે માલમાં કામ કરવા આવેલા હોય એ બે ધક્કા તો દાદા ખાહે એવું હોય અમારા ગામડાનું જીવન.
એને ઘરના બે
બોલો Family તો અત્યારે વાગી ગયા છે 3 અને ચા પીવાનો કે ટાઈમ થઈ ગયો છે. આજે તો સામરસ લાવેલા છે, કાલ ભૂલાઈ ગયું ની બા.
વાટકા છે પાછા કે બીની
યાર તો વાટકામાં ચા આપી દીધો છે મસ્ત. હાલો બધા વાડીને ચા પીવા જવો આવી જશે. બરણીમાં લેવા હમ.
બણી સા બનાવ્યો, વાટકામાં આપ્યો.
કેમ બરણીમાં બનાવ્યો?
બણી લઈને આવી નાથી.
હા એમ કહો બરણીમાં બનતો છે કે?
બણીમાં બને, ગેસમાં તો બની જાય.
હા હો ગેસમાં તમે બનાવો જ. તો આવી ગયો છે વાટકામાં ચા. ચાલો હવે ચા પી લઈએ. Family તો અત્યારે વાગી ગયા છે 6:30 અને હજી અમે હે કે માલમાં છે ને આજમાં હે કે પહેલેથી હેઠેથી લીધો હોઠેર કેરો તે જો એટલે પીગો અડધે પીગાનું જો એટલે અડધું થઈ અડધો કેરો પીગો નહીં બે હવા તો
અડધો ને પી ગયા ભાઈ,
હવે તમે બાકી છે.
જઈ બાકી છે. તો કેટલું આવું ખડ એટલું છે નીકળ્યું, કેમ ઉકલે?
હા જો એટલે એટલે કોળીઓ થાય જો બધી ઢીકલા ઢીકલા થાય તો અડધે માઈને પીગું એવું છે.
ઢીકલા ઢીકલા થાય. તો
તો હવે અત્યારે હવે અમારે જવું છે ઘેરે. ને અત્યારનો જો વ્યૂ વાડીનો જોરદાર વ્યૂ આવી જાય જો એવું છે બધું. તો હવે જઈએ આપણે ઘરે, નકર બહુ પાછું મોડું થાય, નકર ઠેઠ માઈને 7 વાગે ઘેરે પૂછ્યું એવું છે. તો હવે ઘરે જઈએ આપણે. Family તો અત્યારે પડી ગઈ છે સાંજ અને હે આપણે રસોઈ કમ્પ્લીટ બની ગઈ છે બધી ને બસ આ બેસી ગયા છે વાળું કરવા. કામ મહેશ
વાળો કરતો બેસી જાઓ.
આજે જો મસ્ત મસ્ત હે કે તીખારી બની ગઈ છે, દૂધ હે, આ ઢોકળા ક્યાં લે આવ્યો?
ઢોકળા વાળી લેવા છે.
હા એમ,
હા બાબા મોટા ભાઈ મેં આપણે ઢોકળા.
હા તમારા ટાઈમ મોકલે એમ.
હા, માટે મેં લેવા. તમે ખાઓ, તમે શાખો, તમે ખાઓ તો ખરા, પણ શાખો.
હા તમને બહુ ભાવે ને એમ? હા હા જો અમારે વાડીએ લઈ કે ઢોકળા આવી ગયા છે જો જો કેટલો મસ્ત મસ્ત જો.
હા, ખાઓ. છે છે કે આ ખમણ ખમણ કહે, ખમણ કહેવાય, ઢોકળા કહેવાય. આ નામ ઢોકળા, આ નામ કહેવાય ઢોકળા, કહેવાય ખમણ.
કેવા લાગ્યા તમને? હા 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 વાહ વાહ.
હા,
શેખા કે બા?
સાયખા નહીં હજી.
શેખા નહીં?
શાખો શાખો, લ્યો લ્યો, શાખો.
હા
હાલો, કેવા
સાકી સાકી
શાખો જો બધા.
છે,
હાલો કેવા છે બધે?
કેવા છે? જો જો.
મસ્ત
હમ હમ
હા, કેમ ભાભુ ઢોકળા મને ભાઈ.
હા ઓ એવું છે, એવું છે.
હવ
જો મસ્ત મસ્ત ઢોકળા છે જો.
હા,
તીખારી દૂધ.
તાર
પછી તીખારી દૂધ ને પછી અહીં મરચાં. હાલો તો Family બધા વાળું કરો.
ભાભી. હા.
Family તો આપણે વાળું કરીને કાના કમ્પ્લીટ થઈ ગયા હતા ને અત્યારના વાગી રહ્યા છે 12. એટલે અત્યારના હે કે 12 વાગી ગયા છે. હું હતું બા?
નાગદાદા હતા અહીંયા.
કાં વળી
અહીંયા જો ભાઈ ઓલામાં ગળી ગયા રાડામાં, જો આમાં.
એમ હવે એ ગયા.
હા,
હવે નોલા જાય જો મળે તો મળે. મારા બાઈએ તો નાગ દાદા જોયા છે.
નાગ દાદા એમ મેં કીધું ને, કીધું શાંતિ નાગ દાદા
આપણે હું છે ખાટલે સૂતો હતો નાલે હે કે તાની મારા બાઈએ પડકારો મેળ્યો કે શાંતિ અહીંયા આવ્યા, અહીંયા અહીંયા આવ્યા ને ત્યાં નાગ દાદા વૈયા ગયા.
વી ગયા આમાં ગળી ગયા તો આમાં
અહીં જો અહીં લે અહીં લે હાલેલા હે.
અહીં વી ગયા.
અહીં જો એટલે આમાં હાલતા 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 હે કે વૈયા ગયા.
અહીંથી જ ગયા છે અહીંથી.
અહીંથી ને ગયા.
હા અહીંયા હતા.
આ રાડા પીડ્યા કે એને માથે થી ને આમ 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 વૈયા ગયા છે.
હા વી ગયા.
કેવા હતા?
ઘઉંલા હતા આવા જો પીળા રેખા કલરના.
હા હા, જો અત્યારે આ જેવો રાડાનો કલર હે કે એવા કલર ના હતા, ઘઉંના કલર.
તો હા એવા જ
એટલે કે આમ પેંડો આવે ને પેંડા કલર ના હોય ને ઘઉંના કલર. અમારે અહીંયા બાજુ હે કે ઘઉંનો કલર હોય કે એ કલર ના કે ઘઉંના કલર એવા નાખ દેતા હતા. પેલા બહુ મોટા છે ને.
મોટા એવડા મોટા હતા.
હા
આમાં ગળી ગયા આમાં.
હા, એમાં ગળી ગયા.
તે તમે હાથ કર્યો.
ખાલી હે કે આવ્યો કે તા હું પૂછડું જ દેખાણું મને જરી.
હા
પછી લાઈટ કરી કે ત્યાં કેમેરા લાઈટ નો ચાલુ છે તે આવ્યું નહીં હરખું. એટલે ઘઉંના કલરના હતા.
આમાં ગયા, આમ બી ગયા.
ખાલી મને તો હે ખાલી પૂછડું જ દેખાણું, બીજા તો મારા બાઈ જોઈએ. અહીં હે કે અમારા ઘરે ઘણી વાર હે કે નીકળેલા છે ને અહીંયા એટલામાં હે કે અમારા ઘરે રહીએ છે.
હું તો આવે એટલે મેં તો હું તો જોઉં જ ને. રે છે દાદા,
દાદા રહીએ જ છે એમ ને.
દાદા રહે છે અહીં,
હા એવું છે, દાદા તો અમારા ઘરે અહીંયા રહીએ જ છે. ઘણી વાર હે કે અમને જોવા મળેલા છે. તો ઘણી વાર હે કે નાનપણથી અમે ઘણી વાર અમારા ઘરે જોયેલા છે. એટલે આમાં ફરતી વાડીઓ રહી કે ના અમારે એકનું ઘર, એટલે એટલા વાડીઓમાં હે ગમે એના દર કરી રહેતા હોય એવું હોય.
રે છે અહીં.
Achanak હે કે 12 વાગી રહ્યા છે. તો આપણે બ્લોગને હે કે અહીંયા ત્યાં કરી દઈએ. આશા રાખીએ તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.